નમસ્કાર મિત્રો, આજના જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર. એ પહેલા જો મિત્રો હજી સુધી આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તાજા મહત્વના અને મોટા સમાચાર તમને દરરોજ મળી રહે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો નહેરુની 14 મિનિટથી મોદીની 98 મિનિટ અને 15મી ઓગસ્ટ પર કયા પીએમએ આપી કેટલી લાંબી સ્પીચ? જી હા દોસ્તો, સ્વતંત્રતાની મિત્રો 78મી વર્ષગાંઠ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હાલ લાલ કિલ્લા પરથી ભાષણ આપ્યું હતું. ત્યારે મિત્રો સતત 11મી વખત તેમણે લાલ કિલ્લા પરથી ભાષણ આપ્યું અને મિત્રો આ સાથે જ પીએમ નરેન્દ્ર મોદીએ પોતાનો અને પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ એટલે કે જવાહરલાલ નહેરુને રેકોર્ડ તોડી દીધો છે. જી હા દોસ્તો, ત્રીજી વખત વડાપ્રધાન બનેલી મોદી 11મી વખત લાલ કિલ્લા પરથી ભાષણ આપ્યું હતું અને તેમનું ભાષણ 98 મિનિટ રહ્યું છે. અને સ્વતંત્રતા દિવસ પર પીએમ નરેન્દ્ર મોદીનું આ અત્યાર સુધીનું સૌથી મિત્રો લાંબુ ભાષણ હતું અને અગાઉ 2016માં તેમણે 96 મિનિટનું ભાષણ પણ આપ્યું હતું. ત્યારબાદ મિત્રો વધુ એક સમાચાર મળી રહ્યા છે. લાલ કિલ્લા પર આયોજિત સ્વતંત્રતા દિવસના કાર્યક્રમમાં રાહુલ ગાંધી કેમ સૌથી છેલ્લે બેઠા? જ્યાં દોસ્તો, કોંગ્રેસ સાંસદ અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ સ્વતંત્રતા દિવસ પર લાલ કિલ્લા પર આયોજિત કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને રાહુલ ગાંધી અહીં સામાન્ય લોકો સાથે બેઠેલા પણ જોવા મળ્યા હતા. ત્યારે મિત્રો કોંગ્રેસ સાંસદે આવું કેમ કર્યું તેના પર રક્ષા મંત્રાલયનું નિવેદન પણ આવ્યું છે અને મંત્રાલયના જણાવ્યા અનુસાર રાહુલ ગાંધી માટે આગળની સીટ રિઝર્વ હતી, પણ તેમણે પોતાની મરજીથી પાછળની લાઇનમાં બેસવાનું પસંદ કર્યું હતું. જો કે કોંગ્રેસ સૂત્રોનું કહેવું છે કે રાહુલ ગાંધી જ્યાં ત્યાં બેઠા હતા ત્યાં મિત્રો તેમને સીટ આપવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો વધુ સમાચારની વાત કરવામાં આવે તો રાજકોટ સેન્ટ્રલ જેલમાં ઉજવાયો મિત્રો સ્વતંત્રતા દિવસ, બે કેદીઓને કરાયા જેલમુક્ત. જ્યાં દોસ્તો, સમગ્ર દેશમાં કાલે અનોખા ઉત્સવ સાથે મિત્રો 78માં સ્વતંત્રતા પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે મિત્રો ગુજરાતીઓ પણ દેશભક્તના રંગે રંગાયા છે અને ઠેર ઠેર સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે મિત્રો રાજકોટની સેન્ટ્રલ જેલમાં પણ મિત્રો 15મી ઓગસ્ટની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અને મિત્રો આ સાથે જ આજે એટલે કે મિત્રો કાલે 15મી ઓગસ્ટ રાજકોટના બે કેદીઓને જેલ મુક્ત પણ કરવામાં આવ્યા છે. તો બીજા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો રાફેલ સામસામે મિત્રો ટકરાતા ભયાનક વિસ્ફોટ, બંને પાયલટના મોત અંગે મિત્રો રાષ્ટ્રપતિએ શોક વ્યક્ત કર્યો. જ્યાં દોસ્તો મિત્રો તાજેતરમાં જ ભારતે ફ્રાન્સ પાસેથી મોટી સંખ્યામાં રાફેલ ફાઇટર જેવી જેટ ખરીદ્યા છે. અને મિત્રો જ્યારે બુધવારે આકાશમાં બે રાફેલ વિમાનો વચ્ચે અથડામણ જોવા મળી હતી અને આ ટક્કર ભારતમાં જ નહીં પરંતુ ફ્રાન્સમાં થઈ હતી, જેના પર પછી મિત્રો દરેક જગ્યાએ ખળખળાટ મચી ગયો છે. અને મિત્રો આ ઘટનામાં બે પાયલોટના મોત પણ થઈ ચૂક્યા છે અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ બંને શહીદોને પણ એટલે કે શ્રદ્ધાંજલિ પણ આપી છે. તો વધુ સમાચાર મિત્રો વાત કરવામાં આવે તો બંગબંધુ નહીં, ઇસ્લામિક ઇતિહાસ, હસીનાનો જેલ. બાંગ્લાદેશમાં હવે નવી માંગણીઓ સાથે મિત્રો વિદ્યાર્થીઓનું મોટું આંદોલન. જ્યાં દોસ્તો વિદેશ મિત્રો વાત કરવામાં આવે તો બાંગ્લાદેશમાં શેખ હસીનાની સરકાર ઉથલાવીને મિત્રો વચગાળાની સરકાર બનાવ્યા બાદ ફરી નવી મિત્રો માંગણીઓ સાથે પ્રદર્શન, અહીં હિંસા શરૂ થઈ ગઈ છે. જ્યારે મિત્રો વાત કરવામાં આવે તો ગુરુવારે બાંગ્લાદેશમાં શોક દિવસ પર હજારો વિદ્યાર્થીઓ રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને આ દરમિયાન તેમની માંગણી હતી કે પૂર્વ પીએમ શેખ હસીનાને દેશના પરત લાવવામાં આવે અને તેમને સામે કેસ ચલાવવામાં આવે. અને તો ત્રીજી બાજુ શોક દિવસનો બહિષ્કાર કરતા પ્રદર્શનકારીઓએ કહ્યું છે કે હવે મિત્રો બાંગ્લાદેશનો નવો ઇતિહાસ લખાશે, જેમાં તેની ઓળખ બંગબંધુ સાથે નહીં પરંતુ ઇસ્લામિક આધાર પર થશે. ત્યાર પછી મિત્રો હોસ્પિટલમાં તોડફોડ મામલે ભડક્યા મિત્રો મમતા બેનર્જી. જ્યાં દોસ્તો વાત કરવામાં આવે તો કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજમાં એક મહિલા ડોક્ટર પર બળાત્કાર અને હત્યાના વિરોધમાં બુધવારે રાત્રે 11:55 વાગ્યા દેશમાં ઘણી જગ્યાએ વિરોધ પ્રદર્શન શરૂ થયા હતા. ત્યારે મિત્રો કોલકાતામાં આયોજિત વિરોધ થોડી જ વારમાં હિંસક બની ગયો હતો અને હિંસકે ટોળાએ હોસ્પિટલ પર હુમલો કરી તોડફોડ કરી હતી. હવે મિત્રો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ આ અંગે પ્રતિક્રિયા આપી છે કે તેમણે કોલકાતા આરજી કર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં થતી તોડફોડમાં સીપીઆઈએમ અને ભાજપના કાર્યકર્તાઓ પર આરોપ લગાવી હિંસામાં સામેલ હોવાનો દાવો પણ મિત્રો કર્યો છે. ત્યારબાદ મિત્રો કોરોના બાદ વધુ એક મહામારીનો દુનિયાને ખતરો, WHO મિત્રો ગ્લોબલ પબ્લિક હેલ્થ ઇમરજન્સી જાહેર કરી. જ્યાં દોસ્તો એમાં વિગતથી વાત કરવામાં આવે તો કોરોના વાયરસની મહામારીને ભૂલી શકાય તેમ નથી, પરંતુ કોવિડ-19 રોગચાળાએ સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવ્યો હતો. ત્યારે મિત્રો હવે વિશ્વમાં વધુ એક નવી બીમારી એટલે કે મિત્રો બીમારીએ મિત્રો દસ્તક આપી છે. જ્યારે મિત્રો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHOએ તેની વૈશ્વિક જાહેર આરોગ્ય કટોકટી જાહેર કરી છે અને આ બીમારીનું નામ મિત્રો મંકી પોક્સ છે અને વિશ્વમાં ઘણા લોકો આ રોગનો શિકાર પણ બની રહ્યા છે. ત્યારે મિત્રો ખાસ કરીને આફ્રિકન દેશ કોંગો અને તેની આસપાસના વિસ્તારોમાં આ રોગ ઝડપીથી ફેલાઈ રહ્યો છે. જ્યારે મિત્રો WHO આ અંગે હાઈ એલર્ટ જાહેર કર્યા છે કે આ રોગ 2022 કરતા પણ વધુ ગંભીર અને જીવલેણ સાબિત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો ગુજરાત સહિત 27 રાજ્યોમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હિમાચલ પ્રદેશથી લઈને મિત્રો ઉત્તરાખંડ અને પૂર્વોત્તરના મણિપુર, મિઝોરમ સહિત દક્ષિણ ભારત, કેરળ અને કર્ણાટક સુધી વરસાદ, પૂર અને ભૂસ્ખલનના કારણે ભારે તબાહી મચી છે. જ્યારે મિત્રો ઉત્તરાખંડમાં ઘણી જગ્યાએ ભૂસ્ખલનના કારણે આદિ કૈલાસ માર્ગ પર વાહનોની અવરજવર પણ મિત્રો બંધ કરવામાં આવી છે. અને મિત્રો આ દરમિયાન હવામાન વિભાગે આજે 15મી ઓગસ્ટ અને 27 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પણ ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર કર્યું છે.
હવે મિત્રો, મહારાષ્ટ્રમાં મોટી ઉથલપથલના સંકેત જોવા મળી રહ્યા છે, ત્યારે મિત્રો, સ્વતંત્રતા દિવસ પર જ અજીત પવારે કરી છે મોટી જાહેરાત. જ્યાં દોસ્તો, મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીને લઈને રાજકીય માહોલ બરાબર જામ્યો છે અને ચૂંટણીને લઈને રાજકીય પક્ષો પૂરજોશમાં તૈયારી કરી રહ્યા છે. ત્યારે મિત્રો, એનસીપી ચીફે મોટી જાહેરાત કરી છે અને આ જાહેરાત બાદ મહારાષ્ટ્રમાં મોટી ઉથલપાથલ પણ જોવા મળી શકે છે તેવી મિત્રો સંભાવના રહેલી છે. જ્યારે મિત્રો, મહારાષ્ટ્રમાં આ વર્ષે ઓક્ટોબર સુધીમાં વિધાનસભા ચૂંટણી યોજાવાની શક્યતા છે અને ત્યારે ચૂંટણી પહેલા જ રાજ્યના રાજકારણમાં એક મોટો સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો, એનસીપી ચીફ અને મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે આજે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ પર જ મોટી જાહેરાત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે હું આ વખતે વિધાનસભાની ચૂંટણી લડીશ નહીં. જો કે તેમણે આ નિર્ણય 2024ની વિધાનસભામાં ચૂંટણી માટે મિત્રો નિર્ણય લીધો છે અને મિત્રો, આ કાયમ માટે તે હજુ સુધી જાણી શકાતું નથી. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો અમદાવાદથી મુંબઈ જતી ડબલ ડેકર ટ્રેનના ડબ્બા છૂટી પડી જતા મિત્રો, મુસાફરોનો જીવ અદ્ધર થઈ ગયો હતો. જ્યાં દોસ્તો, મિત્રો, અમદાવાદથી મુંબઈ જઈ રહેલી ડબલ ડેકર ટ્રેનને સુરત નજીક મિત્રો અકસ્માત નડ્યો હતો. ત્યારે મિત્રો, પેસેન્જરો ભરેલી ડબલ ડેકર ટ્રેન નંબર 12935ના ડબ્બા સુરત નજીક છૂટા પડી ગયા છે, જેથી મિત્રો મુસાફરોના જીવ અદ્ધર થઈ ગયા હતા. જો કે સદનસીબે મિત્રો કોઈ જાનહાનિ થઈ નથી. અને મિત્રો, અકસ્માતની જાણ રેલવેનો ટેકનિક સ્ટાફ ઘટના સ્થળે પણ દોડી આવ્યો હતો અને મિત્રો, આ તપાસ હાથ ધરવામાં આવી હતી.